અમદાવાદમાં સનકી પતિ પર લાગ્યો આરોપ પત્ની અને સાસુને જીવતી સળગાવવાનો. મંગળવારે આઝાદ મેદાન પાસેના મુસ્કાન બ્યુટી પાર્લરમાં અશોક રાજપૂત નામના આરોપીએ પત્ની જયાબેન અને સાસુ પર જ્વલનશીલ પ્રવાહી છાંટી આગ ચાપી ફરાર થઈ ગયો. ઘટનાની જાણ થતાં આસપાસના દુકાનદારો અને સ્થાનિકો દોડી આવ્યા હતા. પાણીનો મારો ચલાવીને આગ બુઝાવીને જયાબેન રાજપૂત અને તેમની માતાને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યા, જ્યાં આજે પત્ની જયાબેનનું સારવાર દરમિયાન મોત નીપજ્યું, જ્યારે ગંભીર રીતે દાઝી ગયેલા સાસુ હજુ પણ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આરોપી અશોક રાજપૂત હાથમાં ડોલ લઈને જતો હોય તેવા સીસીટીવી દ્રશ્યોમાં પણ તે કેદ થયો છે. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસની સાથે ઉચ્ચ પોલીસના અધિકારીઓ પણ ઘટના સ્થળ પર પહોંચ્યા. ડીસીપીના જણાવ્યા મુજબ અશોક રાજપૂત અને જયાબેન રાજપૂતના થોડા મહિના પહેલા જ લગ્ન થયા હતા. બંને વચ્ચે ઘરકંકાસ ચાલી રહ્યો હતો, જે અંગે અગાઉ જયાબેન રાજપૂતે પતિ અશોક રાજપૂત વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાવી હતી. ઘટનામાં આરોપી પતિ અશોક રાજપૂતને પણ દાઝી થતા તેને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. આરોપી હાલ પોલીસ કસ્ટડીમાં છે. પોલીસે આસપાસના લોકોના નિવેદન નોંધી એફએસએલની મદદથી તમામ પુરાવા એકત્ર કરી વધુ તપાસ હાથ ધરી છે.